નમસ્કાર મિત્રો સોના ચાંદીના ગ્રાહકો માટે આવી ગયા છે એક મહત્વના મોટા સમાચાર ખુશીના સમાચાર આવી ગયા છે મિત્રો મિત્રો બજેટમાં સરકારે સોના સોના અને અને ચાંદીના ચાંદીના ગ્રાહકોને આપી દીધી છે છે એક મોટી ગિફ્ટ આનંદો ભાવમાં થવા જઈ રહ્યા ત્યારે મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે જેમાં મિત્રો વાત કરીએ તો સસ્તું થઈ ગયું છે સોનું અને ચાંદી મિત્રો આપણે બે દિવસ પહેલા જોયું કે જેનું આગોતરું એંધાન આપ્યું હતું કે આગળના સમયની અંદર મિત્રો જયારે આપણે વિડીયો આપ્યો હતો કે જયારે બજેટ રજૂ થયું

મિત્રો કાલની તુલનામાં જોઈએ તો ચાંદીના ભાવની અંદર મિત્રો આજે ફરી એકવાર થોડોક વધારો થયો છે અને મિત્રો વાત કરીએ તો ચાંદીના પાકા બિલમાં આજે મિત્રો બાણું હજાર રૂપિયાના ભાવમાં વેચાઈ રહી છે ચાંદી છેલ્લા ચોવીસ કલાકમાં ચાંદીના ભાવમાં ઘટાડો મિત્રો આંતરરાષ્ટ્રીય સ્તરે ઘટાડા બાદ બજેટમાં પણ ચાંદી ઉપર મિત્રો જે બે હજાર ચોવીસની અંદર ઇમ્પોર્ટ ડ્યુટીમાં ઘટાડાના એલાન પછી બિલવાળા ચાંદીના ભાવમાં પણ મિત્રો પ્રતિ કિલો ચાંદીના ભાવમાં પાંચ હજાર રૂપિયાનો તોતિંગ કડાકો બોલી ગયો હતો અને મિત્રો આ વર્ષે પણ એવું જ થઈ ગયું છે મિત્રો ચાંદીના ભાવમાં પણ બે થી લઈને ત્રણ હજાર જેટલો ઘટાડો જોવા મળી રહ્યો છે ભયંકર સસ્તી થઈ ગઈ છે ચાંદી મિત્રો ચાંદી થોડા દિવસ પહેલા વાત કરીએ તો કેન્દ્રીય બજેટ જાહેર થયું અને મિત્રો વાત કરીએ તો અત્યારે મિત્રો કેન્દ્રીય બજેટ જાહેર થવાનું છે તેમાં મિત્રો બજેટમાં થયેલા આ એલાને ગ્રાહકોને ખુશ કરી દીધા છે મિત્રો આનંદોની આપણા માટે વાત છે કે સોના અને ચાંદીના ભાવમાં મિત્રો બજેટની અંદર ઘટાડો થયો છે અને મિત્રો સોના અને ચાંદી આપણને સસ્તા ભાવે ખરીદીમાં જોઈ શકાય છે અને મિત્રો સોના ચાંદીના ગ્રાહકો માટે મોટા સમાચાર તો ત્યારે આવ્યા કે જ્યારે બજેટની અંદર મિત્રો સોના અને ચાંદીની જે ઇમ્પોર્ટ ડ્યુટીની અંદર ઘટાડો કર્યો મિત્રો વાત કરીએ તો બે હજાર ચોવીસની સૌ આપણે વાત કરીએ તો ઇમ્પોર્ટ ડ્યુટીની અંદર ઘટાડો કર્યો અને છ ટકા કરી દેવામાં આવી મિત્રો ઇમ્પોર્ટ ડ્યુટી જ્યારે બે હજાર ચોવીસની અંદર અને આંતરરાષ્ટ્રીય સ્તરે ઘટાડાનું દબાણ અનુભવી રહેલા સોનામાં લોકલ લેવલે પણ તો તિંગ ઘટાડો જોવા મળી રહ્યો છે જેનું ઘણા દિવસથી અનુમાન અપાઈ રહ્યું હતું કારણ કે મિત્રો છેલ્લા કેટલાક દિવસોથી સોના અને ચાંદીના ભાવમાં મિત્રો ભયંકર ઉથલ પાથલનો માહોલ જોવા મળ્યો છે અને મિત્રો ભયંકર મોંઘું થઈ ગયું હતું સોનું પરંતુ તે મુજબ વાત કરીએ તો અત્યારે મિત્રો સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને તે મુજબ જ આજે જાહેર થયેલા યુનિયન બજારમાં નાણા પ્રધાન નિર્મલા સીતારમણે સોના ઉપર લાગેલી જે ઇમ્પોર્ટ ડ્યુટીની અંદર મિત્રો વાત કરીએ તો જે 6% કરવાનું જે એલાન અત્યારે જોવા મળ્યું છે તેના લીધે મિત્રો સોના અને ચાંદીના ભાવમાં મિત્રો ભારતીય બજારની અંદર સોનાના ભાવ ગબડી ગયા છે અને અને મિત્રો મિત્રો ઐતિહાસિક સપાટીએથી નીચે આવ્યા સોના ચાંદીના વાત કરીએ તો સોનાના એક અઠવાડિયાનો ગ્રાફ જોઈએ તો આંતરરાષ્ટ્રીય સ્તરે પણ સોનાના ભાવમાં મિત્રો વધારો જોવા મળ્યો હતો પરંતુ આજે મિત્રો વાત કરીએ તો મિત્રો વધારા બાદ આજે ઘટાડો જોવા મળી રહ્યો છે અને મિત્રો જો ડોલરની વાત કરીએ તો મિત્રો અત્યારે અઠ્યાવીસો ને એક ડોલરથી લઈને અઠ્યાવીસો ને પાંચ ડોલરની અંદર મિત્રો વાત કરીએ તો પ્રતિ ભાવ મિત્રો ટ્રેડ કરી રહ્યો છે અને મિત્રો આ વચ્ચે સોનું ટ્રેડ કરી શકે નાણાં પ્રધાન ઇમ્પોર્ટ ડ્યુટીની અંદર બે હજાર ચોવીસમાં ઘટાડો કરવાની જાહેરાત કરી હતી ત્યારે મિત્રો સોના અને ચાંદીના ભાવમાં ભયંકર ઘટાડો આવ્યો હતો અને આ વખતે પણ એવું જ બની રહ્યું છે અને મિત્રો આપણને ભારતીય બજારમાં પણ સોનાના ભાવમાં મિત્રો બોલી ગયો મોટો તો કડાકો જેના લીધે મિત્રો સોના ભાવની વાત હવે કરીએ તો કેટલો ઘટાડો થયો તેની વાત કરીએ તો ઇમ્પોર્ટ ડ્યુટી મિત્રો કરવામાં આવી હતી પાંચ ટકા લાગતો હતો તે યથાવત રાખવામાં આવ્યો છે જેથી કુલ કસ્ટમ ડ્યુટી તે અગાઉ પંદર ટકા હતી તે હવે ઘટીને મિત્રો અગિયાર ટકાથી લઈને દસ ટકા સુધી પહોંચી શકે છે તેવા પણ મોટા મહત્વના સમાચાર

જે મિત્રોને આવનારા સમયની અંદર લગ્ન હોય તેવા મિત્રો અને હવે મિત્રો વાત કરીએ કે સોનું ક્યારે ખરીદવું તેવા મિત્રોના ઘણા સવાલો આવતા હોય છે કે સોનું ક્યારે ખરીદવું સોનું અત્યારે ખરીદવું કે થોડીક રાહ જોવી જેથી મિત્રો આપણને વધારે ફાયદો થઈ શકે તેવા મિત્રો ઘણા સવાલ કરતા હોય છે તો મિત્રો આજે પ્રશ્નની વાત કરીએ તો જે મિત્રોને સોનું ખરીદવું હોય તેવા મિત્રોને અત્યારે સોનું ખરીદવાની મોટી સલાહ આપવામાં આવી છે કારણ કે મિત્રો અત્યારે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે જે મિત્રો ઐતિહાસિક સ્તરે મિત્રો ચોર્યાસી હજાર આસપાસ સોનાનો ભાવ જોવા મળી રહ્યો હતો ત્યાંથી મિત્રો ગબડીને બજેટ રજૂ થયા બાદ થોડોક સોનાના ભાવમાં ઘટાડો થયો છે અને આવનારા બે થી ત્રણ દિવસની અંદર પણ સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો થઈ શકે છે કારણ કે મિત્રો જ્યારે બે હજાર પચીસ ની અંદર આપણે વાત કરીએ ચોવીસ ની અંદર તો મિત્રો બે માં જયારે બજેટ રજૂ થયું ત્યારે મિત્રો સોના અને ચાંદીના ભાવની અંદર ચાંદીના ભાવમાં પણ ઘટાડો થયો હતો તો ત્યારે પણ એવું જ બન્યું હતું કે ઘટાડો થયો ત્યારબાદ થોડાક દિવસ એ ઘટાડો ચાલુ રહ્યો અને મિત્રો ફરી એકવાર ભયંકર ઉછાળો આવી ગયો હતો તો મિત્રો આ વર્ષે પણ એવું જ બને કે અત્યારે મિત્રો બજેટ ની અંદર ઘટાડો થયો છે અને આવનારા સમયમાં સોના અને ચાંદીના ભાવમાં પણ ફરી એકવાર વધારો આવી શકે અને ફરી એકવાર ચોર્યાસી હજાર નો રેકોર્ડ પણ સોના અને ચાંદી તોડી શકે છે અને એક નવો રેકોર્ડ બનાવી શકે છે તો જે મિત્રોને સોના અને ચાંદીની ખરીદી કરવાની હોય તેવા મિત્રો અત્યારે સોનું ખરીદી શકો છો તેમજ બે થી ત્રણ દિવસની રાહ જોવો તો પણ તમને વધારે ફાયદો થઈ શકે છે અને મિત્રો વાત કરીએ તો જે મિત્રોને સોના અને ચાંદીની અંદર રોકાણ કરવાનું છે તેવા મિત્રો માટે તો અત્યારે મહત્વના ખૂબ જ મોટા સમાચાર આવી ગયા છે કારણ કે મિત્રો બજેટમાં સોનાના વાવમાં ઘટાડો થાય